હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો હું પણ મજામાં છું, તમે બધા મજામાં હશો. તો આજના નવા વિડીયોમાં, નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો આજે આવી ગયા છે મહારાષ્ટ્રમાં. મહારાષ્ટ્રનું આ ગામડું છે. મહારાષ્ટ્રમાં કાચા મકાન કેવા હોય એ તમને બતાવું. એકદમ જૂની પરંપરાના, વર્ષો પહેલાંના. જોવા દેશી નળિયાના મકાન તમે જોયા છે, એક માળનું, આ બે માળનું છે. જુઓ, બે માળનું મકાન, જૂની પરંપરા પણ હજી હાસવી રહ્યા છે. જુઓ, ઘણા વર્ષો પહેલાંનું મકાન હશે મિત્રો, બે માળનું હતું. જુઓ, ઉપર દેશી નળિયાવાળું છે, નીચે વિલાયતી નળિયા. જુઓ, એવું નથી, આ રોડ છે, રસ્તો છે, પાકા મકાન બી જોરદાર. જુઓ, હા, આ તો હું જૂના વર્ષો પહેલાંના મકાન, જૂની પરંપરા એ જાળવી રાખી છે. આ દુકાનો છે આવી રીતના. જો આ પાકું મકાન, એવું નથી કે દેશી. જો ઘટે કાંઈ? હા ને, સિટીમાં હોય એવું મકાન. કેવું મકાન છે, કેવી ડિઝાઇન છે, સારું લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને આ સામે જે મકાન રહ્યું એ અલગથી છે, એ પણ તમને અંદરથી દેખાવાની કોશિશ કરીશ આના પછી નેક્સ્ટ વિડીયોમાં. જુઓ, હા ને, ઘટે કાંઈ? આ ગામડામાં મકાન છે, મહારાષ્ટ્ર નાગપુરથી દોઢસો કિલોમીટરના અંતરે. જુઓ, ઘટે કાંઈ? હવે આ દેશી મકાન જુઓ તમે, બે માળનું. જુઓ, ગમે એટલો વરસાદ, ગમે એટલો તુફાન આવે પણ કાંઈ ન થાય. આ તો ઉપરથી સાટાનું આવે એના માટે કાગળ રાખેલો માથે. મકાન અહીંયા જુઓ, ઘટે કાંઈ? તો બહુ ઘણા ઝાઝા વર્ષો થઈ ગયા છે એટલે આ કાગળ રાખેલો છે, આને કાંઈ ન થાય. કાં દાદા, આ મકાન कितना साल हुआ होगा? ये ये मकान का कितना साल हुआ होगा? कितना? ચાલીસ. વાહ, જો આ કાકા એમ કહે છે કે આ આ મકાનના ચાલીસ પિસ્તાલીસ વર્ષ થઈ ગયા છે આ મકાન. જો, ચાલીસથી પિસ્તાલીસ વર્ષ. જો બે માળનું. જો આવા નળિયા પણ જોવા નથી મળતા, દેશી નળિયા છે.
જો આ પાછું બાજુમાં પાકું મકાન જોવો, એવું નથી ઘટે કાંઈ. આ તો પરંપરા જાળવી રાખે. જુઓ, આ પાકું મકાન બી છે, એવું નથી. હે ને, સામે પાકું મકાન, આ રસ્તો છે, જુઓ ઘટે કાંઈ. આ બીજું દેશી નળિયાવાળું મકાન જુઓ, ઘટે કાંઈ. અને બે માળનું. ભાઈ, મેં તો ગુજરાતમાં આવી રીતે ક્યાંય પણ આવું બે માળનું દેશી નળિયાવાળું મકાન નથી જોયું. તમે ક્યાંય પણ જોયું હોય તો મિત્રો લાઈક કરજો, કમેન્ટ કરજો અને બતાવજો કે આ ગુજરાતમાં આ જગ્યાએ આવું બે માળનું દેશી નળિયાવાળું મકાન છે. મેં ક્યાંય આજ દિવસ સુધી આવું દેશી નળિયાવાળું બે માળનું મકાન મેં નથી જોયું. જોવો ઘટે ને, બે માળનું પાછું. જો અહીંયા અમે પાછું ધાબાવાળું પાકું મકાન. આ છે મવડાનું ઝાડ. જો ઘટે કાંઈ. આ જો છોકરાનું નામ આકાશ છે. જુઓ તો આકાશ જ મકાનમાં નામ લખી પાડ્યું. જુઓ ઘટે કાંઈ. અને પાકા મકાન બી એવા છે, એવું નથી કાંઈ ન ઘટે. જો સિટીમાં હોય એવું હે ને. જુઓ ઘટે કાંઈ. જોવા વ્યૂ જોવા તમે, મકાન જો બે માળનું હે પાછું. આ લોકો હજી જૂની પરંપરા જાળવી રાખી છે આ લોકો.